ભરૂચ જિલ્લાની તમામ નગરપાલિકાઓમાં હાલ વેરા વસુલાત માટે ઝુંબેશ ચાલી રહી છે અંકલેશ્વર માં ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડ બાકી વસુલાત માટે

લક્ષંગ પૂર્ણ કરનો હોવાથી પાલિકાએ 5500 જેટલા બાકીદારોને આખરી નોટિસ આપી તેમનો બાકી વેરો ભરી જવા તાકીદ કરી હતી પણ હજી સુધી તેઓ વેરો ભરવા આવ્યા નથી છેલ્લા 15 દિવસમાં પાલિકાએ વેરા વસૂલાતની કામગીરીને કડક બનાવી 47 જેટલા નળ જોડાણ કાપી નાખ્યા છે રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ નમસ્તે અંકલેશ્વર નગરપાલિકા શહેરી વિસ્તારમાં આવેલ કુલ પાંત્રીસ હજાર મિલકતો પૈકી ચોવીસ હજાર રહેણાંક મિલકતો અગિયાર હજાર કોમર્શિયલ મિલકતો તે પૈકી નગરપાલિકાના નીકળતા વેરાઓ નવ કરોડ બત્રીસ લાખ માંગણું છે તે પૈકી આ દિન સુધી નગરપાલિકાએ પાંચ કરોડ સત્તાવન લાખ રૂપિયાની વસુલાત કરી છે અંકલેશ્વર શહેરના જે બાકીદારો છે તેમને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે તેઓના જે બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષ સુધીના વેરા બાકી હોય તેઓ તાત્કાલિક નગરપાલિકામાં આવીને જમા કરાવી લેવા નહીં તો નગરપાલિકા તરફથી આપવામાં આવતી પાણી તથા ગટરની સુવિધાઓ બંધ કરવામાં આવશે તેમજ કોમર્શિયલ મિલકતો માટે જે દુકાનદાર હોય હોસ્પિટલ હોય કે જે કોમર્શિયલ ઉપયોગ થતા હોય નગરપાલિકા તરફથી આપવામાં આવેલ લાઇસન્સો રદ કરવામાં આવશે તેમજ વધુ પડતા બાકી બાકીદારોની મિલકતો સીલ કરવામાં આવશે જેની ખાસ નોંધ લેવી અને હાલના તબક્કે સીલ મારવાની કાર્યવાહી તેમજ નળ અને ગટર કનેક્શન બનવાની કાર્યવાહી ચાલુ છે જેને ધ્યાને લઈ તાત્કાલિક વેરા ભરપાઈ કરવા અપીલ કરવામાં આવે છે